મંદિરને દ્વાર મેં તો બાંધ્યા તોરણિયા, મંદિરને દ્વાર મેં તો બાંધ્યા તોરણિયા. લીલુડો રંગ ઉભરાય રે, આજ મારે આંગણે વધામણા. લીલુડો રંગ ઉભરાય રે, આજ મારે આંગણે વધામણા. કેસર ઘોડાવી મેં તો કંકુ નિપજાવ્યા, કેસર ઘોડાવી મેં તો કંકુ નિપજાવ્યા. તુલસીજીને ચાંદલા કરાય રે, આજ મારે આંગણે વધામણા. તુલસીજીને ચાંદલા ચોડાય રે, આજ મારે આંગણે વધામણા. મંદિરને દ્વાર મેં તો બાંધ્યા તોરણિયા, લીલુડો રંગ ઉભરાય રે, આજ મારે આંગણે વધામણા. સાર ખંડાવી મેં તો ચોખા નિપજાવ્યા, સાર ખંડાવી મેં તો ચોખા નિપજાવ્યા. તુલસીજીને ચોખલિયા ચોડાય રે, આજ મારે આંગણે વધામણા. તુલસીજીને ચોખલિયા ચોડાય રે, આજ મારે આંગણે વધામણા. ત્રોફા વેરાવી મેં તો શ્રીફળ નિપજાવ્યા, ત્રોફા વેરાવી મેં તો શ્રીફળ નિપજાવ્યા. તુલસીજીને શ્રીફળ અપાય રે, આજ મારે આંગણે વધામણા. તુલસીજીને શ્રીફળ અપાય રે, આજ મારે આંગણે વધામણા. વન વેરાવી મેં તો મીંઢળ નિપજાવ્યા, વન વેરાવી મેં તો મીંઢળ નિપજાવ્યા. તુલસીજીને મીંઢળ બંધાય રે, આજ મારે આંગણે વધામણા. તુલસીજીને મીંઢળ બંધાય રે, આજ મારે આંગણે વધામણા. મગ દળાવી મેં તો પીઠી નિપજાવી, મગ દળાવી મેં તો પીઠી નિપજાવી. તુલસીજીને પીઠી કરાય રે, આજ મારે આંગણે વધામણા. તુલસીજીને પીઠી ચોડાય રે, આજ મારે આંગણે વધામણા.
મોગરા મંગાવી મેં તો અત્તર નિપજાવ્યા. મોગરા મંગાવી મેં તો અત્તર નિપજાવ્યા. તુલસીજીને છાંટણા છંટાય રે, આજ મારે આંગણે વધામણા. તુલસીજીને છાંટણા છંટાય રે, આજ મારે આંગણે વધામણા. ફૂલડા મંગાવી મેં તો હાર નિપજાવ્યા. ફૂલડા મંગાવી મેં તો હાર નિપજાવ્યા. તુલસીજીને હારલા ધરાય રે, આજ મારે આંગણે વધામણા. તુલસીજીને હારલા ધરાય રે, આજ મારે આંગણે વધામણા. કદલી મંગાવી મેં તો મંડપ નિપજાવ્યા. કદલી મંગાવી મેં તો મંડપ નિપજાવ્યા. મંડપમાં પરણે તુલસી શ્યામ રે, આજ મારે આંગણે વધામણા. મંડપમાં પરણે તુલસી શ્યામ રે, આજ મારે આંગણે વધામણા. મંદિરને દ્વાર મેં તો બાંધ્યા તોરણિયા.